બહુ મોટા સમાચાર આવી રહ્યા છે અકસ્માતને લગતા. આબુ રોડ નજીક બસને નડ્યો છે અકસ્માત. અંબાજી પાસે બસ નદીમાં ખાબકી છે. બાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. અંબાજી નજીક બસ નદીમાં ખાબકી. આબુરોડ પાસે સર્જાઈ છે મોટી દુર્ઘટના. બસમાં પંચાવનથી વધુ મુસાફરો સવાર હતા. આ ઘટનામાં બાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા. પરત આવતા આબુરોડ પાસે બસને નડ્યો અકસ્માત. અગાઉ એક બસ અને બે ટ્રક નદીમાં ખાબક્યા હતા. રાજસ્થાન પોલીસ ઘટના સ્થળે. તો મોટા સમાચાર આવી રહ્યા છે આબુરોડ પાસેથી કે જ્યાં દુર્ઘટના સર્જાઈ છે. અંબાજી નજીક બસ નદીમાં ખાબકી છે. આ બસમાં પંચાવનથી વધુ મુસાફરો સવાર હતા. આ ઘટનામાં બાર લોકો ઈજાગ્રસ્ત થયા છે. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
मिली की गुजरात ट्रेवल्स की बस है जो सियावा के पास में नदी में पलटी खा गई है। तुरंत वहाँ रवाना होकर मौके पे पहुंचे। सभी घायलों को अस्पताल के लिए रवाना कर दिए गए हैं। बस पलटी खाई है, उसको उठाने की कार्रवाई की जा रही है।
कितने लोग अंदर थे बस में?
अब ये सुने पचास पचपन आदमी थे। अब अभी तो कैजुअलिटी की कोई सूचना है नहीं।
कहाँ से कहाँ जा रही थी बस?
ये दर्शन रामदेवरा से दर्शन करके सुंधा माता करे अंबाजी जा रही थी।
सर, यहाँ पर पहले भी हादसे हो चुके थे। आर एन बी की तरफ से यहाँ पर दीवार क्यों नहीं बनाई जा रही है?
वो इस संबंध में कार्रवाई करेंगे।
पहले दो बार हो चुके और यह तीसरी बार हुआ है।
इस संबंध में कार्रवाई करेंगे।